તો તમને કલાકારોને ધિક્કાર છે કે આજે તમારે બોલવું પડે. બસ સ્ટેજ ઉપર ચડાવે અને સ્ટેજ ઉપર બેહારે અને સ્ટેજ ઉપર બેહારે ને 3 લાખ રૂપિયા તમને ગણીને આપે ને એટલે તમે ડિસ્કો પણ કરો છો. એ રૂપિયા માટે નાચો છો એ મને ખબર પડી ગઈ છે. આમ પણ આજ આપણી દેવીનું, આપણી માનું અપમાન થયું છે ત્યારે કોઈ કલાકાર
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. દોસ્તો, તમે જોઈ શકો છો કલાકારોને શું બોલી રહ્યા છે દોસ્તો, અને આ ભાઈએ જે વાત કરી છે એકદમ સાચી વાત કરી છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને મનસુખ રાઠોડને તમે ઓળખતા હશો દોસ્તો. એમ કહેવાય છે કે જે માતાજી વિશે ટિપ્પણીઓ કરે છે અને અપમાન પણ કરે છે, અને હાલ એમ કહેવાય છે કે મનસુખ રાઠોડ અત્યારે જેલના હવાલે થઈ ચૂક્યા છે. પણ આ કલાકાર વિશે આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં ખુલ્લે આમ કલાકારો વિશે બોલી રહ્યા છે દોસ્તો. એમ કહી રહ્યા છે કે તમે પૈસા હાટું ડિસ્કો પણ કરો છો, અને હાલ એમ કહેવાય છે કે આપણે માતાજીનું અપમાન થયું છે તો તમે સ્ટેજ ઉપર કાંઈ પણ બોલતા નથી દોસ્તો. દોસ્તો, આ ભાઈ જે બોલ્યા છે એકદમ સાચું બોલ્યા છે કે ખોટું બોલ્યા છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો હાલ આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.